નમસ્તે મિત્રો, હું છું gopal italiya અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ visavadarની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ જાઓ. આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને, પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર.
Visavadarની પેટા ચૂંટણી જે ગુજરાતમાં ચર્ચાસ્પદ મુદ્દો બની ગયો છે. visavadarમાં રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે, જંગનો માહોલ જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે જ્યારે gopal italiya હોય કે ભાજપના ઉમેદવાર Kirit Patel હોય, તેઓ સતત સભાઓ યોજી રહ્યા છે, ચૂંટણીનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. અને આ ચૂંટણીના પ્રચાર પ્રસાર દરમિયાન Kirit Patel દ્વારા એક એવું નિવેદન આપવામાં આવ્યું હતું visavadarની જનતાને કે જો તમે મને એક વખત જો ધારાસભ્ય બનાવી દેશો તો દોઢ વર્ષમાં આઠસો દિવસમાં હું visavadarના રસ્તા પેરિસ જેવા બનાવી દઈશ. અને આ નિવેદન હાલમાં સોશિયલ મીડિયામાં ચારે બાજુ ચર્ચાસ્પદ બની ચૂક્યું છે. ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક પ્રહારો થઈ રહ્યા છે. જે રીતે Kirit Patel દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે visavadarમાં અમે પેરિસ જેવા રસ્તા બનાવી દઈશું, તે રીતનું નિવેદન જે સામે આવતા જ ભાજપ સામે પ્રહારો થઈ રહ્યા છે કે હાલમાં જે ગુજરાતની સ્થિતિ જોવા મળી રહી છે, છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની છે, છતાં પણ આપણે ગુજરાતની જે હાલત જોઈ શકીએ છીએ એવું લોકોનો મિજાજ હાલમાં કહી રહ્યો છે. આ નિવેદન બહાર આવતા જ અને આ પેરિસ જેવા રસ્તા visavadarમાં બનાવી દઈશું તે નિવેદન visavadarમાં સ્થાનિક કક્ષાએ પણ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે અને તેને લઈને gopal italiya દ્વારા વધુ એક વીડિયો બનાવવામાં આવ્યો છે, સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં gopal italiya કહી રહ્યા છે કે જે રીતે આપણે visavadarના રસ્તાઓ જોઈ રહ્યા છીએ, Kirit Patel દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે અમે પેરિસ જેવા રસ્તા બનાવી દઈશું, પરંતુ હાલમાં પેરિસ જેવા રસ્તા તો visavadarમાં નથી બની રહ્યા, પરંતુ એના ઉપર થીગડા મરાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એક વીડિયો gopal italiya દ્વારા શેર કરવામાં આવ્યો છે, તો તેમાં gopal italiya દ્વારા શું જણાવવામાં આવ્યું તે સાંભળી લઈએ.
નમસ્તે મિત્રો, હું છું gopal italiya અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ visavadarની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ જાઓ. આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને, પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર.